પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ સમારોહમાં સંસ્થાના અગ્રણીઓ ડોક્ટર કલ્પેશ પટેલ, પ્રમુખ, સિને media foundation, Payal Shah, the beauty town, Vadodara અને વિવેક વ્યાસ, માર્કેટિંગ મેનેજર, મહેમાન રમણલાલ સોલંકી, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, પેટલાદ ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, નીપાબેન પટેલ, ભારતીબેન પટેલ, કામિનીબેન ભટ્ટ, નિશા ગોસ્વામી, મીનુ બારોટ, શૈલેષ શાહ, સહયોગી મેહુલ મોદી, અનામિકા ફેશન વેર સ્ટુડિયોની ઉપસ્થિતિમાં ગુજરાતભરમાંથી સાહિત્યકાર, લોક સાહિત્યકાર, ફિલ્મી, શૈક્ષણિક મીડિયા, લોકનેતા, બિઝનેસ વુમન, રમતવીર, સોશિયલ જેવી 11 કેટેગરી ક્ષેત્રે સરાહનીય કામગીરીની કદર રૂપે પ્રોત્સાહન નારી રત્ન સન્માન 2024 કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રથી મોટી સંખ્યામાં નારીઓ આવી હતી, જેઓને ટ્રોફી અને પ્રમાણપત્ર ઉપસ્થિત મહેમાનોના હસ્તે અનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સિને મીડિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટી નિમિષા જાની, વાઇબ્રન્ટ મલ્ટીમીડિયા સીઈઓ રમેશ ઠાકુર, નિક ફિલ્મના નીતિશ પંચાલ, કમળાબેન પટેલ, પ્રમુખ વિશ્વ સગપણ વૈશાલી હિંગુ, સુનિલ રાજપૂત, sport by Anamika fashion wear and સ્ટુડિયોના માલિક મેહુલ મોદી, the beauty town Vadodara, Tanishq and Taneira Vadodara, media પાર્ટનરો અને ડોક્ટર કલ્પેશ પટેલે સિને મીડિયા ફાઉન્ડેશન પરિવારનાઓએ સંચાલન કર્યું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.